નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સાયંકાલ શિક્ષા અભિયાનની આપણી આ યુટ્યુબ ચેનલમાં હું anilsir તમારું સ્વાગત કરું છું. હાલ આપણે CET પરીક્ષાની ખૂબ નજીક આવી ગયા છીએ એવું કહીએ તો ચાલે. આખું વર્ષ આપણે તૈયારી કરી છે, ખૂબ મહેનત કરી છે, તમારા બધાની તૈયારી ખૂબ સારી છે. પણ છેલ્લો સમય જે હોય ને એ પુનરાવર્તનનો હોય, રિવિઝનનો હોય. તો રિવિઝનના સમયે હું આજના વિડીયોમાં તમારા માટે સ્પેશિયલી એવા ટોપિક જે લઈને આવ્યો છું જે પરીક્ષામાં 100% પૂછાઈ શકશે. એટલે કે એ ટોપિક જો તમે રિવિઝન કરીને જાઓ છો, પુનરાવર્તન કરીને જાઓ છો, તો ગેરંટી છે કે તમને એ ટોપિક હેલ્પફુલ થશે, થશે અને થશે. વિષય વાઇઝ હું બધા જ વિષયના તમને અહીંયા જે મહત્ત્વના મહત્ત્વના ટોપિક છે એ ટોપિકના પુનરાવર્તન માટે હું અહીંયાથી ટોપિક કહી દેવાનો છું. તો એ ટોપિક તમે જો રિવિઝન કરીને જશો તો તમને ખૂબ હેલ્પફુલ થશે. સૌથી પહેલાં વાત કરીએ આપણે ગુજરાતી વિષયની. મિત્રો, માત્ર ભણવું અને પાસ થઈ જવું અથવા પરીક્ષા આપી દેવી એ વસ્તુ આખી અલગ છે. ભણવાની સાથે સાથે તૈયાર કરવું ખૂબ જરૂરી છે. તૈયાર જે કરીએ છીએ એને લાંબા સમય સુધી યાદ રાખવું હોય તો રિવિઝન ખૂબ જરૂરી છે. અને રિવિઝનના ભાગરૂપે આપ સૌ જાણો છો એ પ્રમાણે આપણી જે CETની પરીક્ષા છે એમાં ગુજરાતી વિષયના લગભગ 20 માર્ક્સના પ્રશ્નો આવે છે અને 20 20 માર્ક્સના પ્રશ્નો તમને આવડી જાય એટલા માટે સ્પેશિયલી હું મહત્ત્વના ટોપિક તમને અહીંયાથી કહી રહ્યો છું. એ ટોપિક તમારી પાસે જે CETની ચોપડી હોય એમાં જોઈ પુનરાવર્તન કરી લેજો. એમાંથી કેવા પ્રશ્નો આવે છે એની જરાક જોઈ લેજો, જેથી કરીને પરીક્ષામાં એવા પ્રશ્નો આવે તો તમને આવડી જાય. જેમાં સૌથી પહેલાં છે નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણના પ્રશ્નો. પરીક્ષામાં દરેક પરીક્ષામાં એક એક પ્રશ્ન આવે જ છે, એટલે ખાસ તમારે એ જોઈ લેવું. શબ્દકોશનો કક્કાવારીનો જે ક્રમ હશે, કયો શબ્દ આપણને 3, 4, 5 શબ્દ આપેલા હશે એમાંથી કયો શબ્દ પ્રથમ આવશે, કયો શબ્દ દ્વિતીય એટલે કે બીજા ક્રમે આવશે, કયો પ્રશ્ન ત્રીજા ક્રમે આવશે. આવું પણ પૂછાય, કયો પ્રશ્ન છેલ્લેથી ત્રીજા ક્રમે હશે, કયો પ્રશ્ન છેલ્લેથી બીજા ક્રમે હશે. તો આવા જે પ્રશ્નો આવે છે એના સોલ્યુશનના ભાગરૂપે તમારે શબ્દકોશનો કક્કાવારી ક્રમ એ રિવિઝન કરી લેવાનો છે. જાતિ અને લિંગ પરિવર્તનના જે વાક્યવાળા પ્રશ્નો આવે છે એ પણ તમારે જોઈ લેવાનું છે. પછી એક મારા રિસર્ચ પ્રમાણે એક પ્રશ્ન એવા પૂછાય છે કે 4 વિકલ્પ આપેલા હોય એમાંથી આપણને કહેવામાં આવે કે નીચેનામાંથી કયા વિકલ્પમાં ભૂલ છે, એટલે તમારે એમાં પણ અલગ પડતો વિકલ્પ શોધવાનો હોય છે, તો એ ખાસ ધ્યાન રાખજો.
શબ્દ સમૂહ માટે એક શબ્દો, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ, રૂઢિપ્રયોગના અર્થો, કહેવત છે, એકવચન બહુવચન છે, અને તમને ખાલી જગ્યા આપી હોય અને વિકલ્પો આપ્યા હોય કે કયો શબ્દ ના બને, તો એ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. આ એવા એવા મહત્ત્વના પોઈન્ટ છે કે જે મેં પેપરોના અભ્યાસ કરી અને એમાંથી તારવેલા છે કે આ પ્રશ્નોમાંથી, આ ટોપિકમાંથી દર વર્ષે ફરજિયાત પ્રશ્ન આવે છે, આવે છે ને આવે છે. તો આ જે જે મેં ટોપિક કીધા છે એ તમે તમારી પાસે ચોપડી હોય તો એમાં ટીક કરતા જઈ અને ટીક કરી શકો છો કે સરે આ પોઈન્ટ કીધા છે તો એ અમારે રિવિઝન કરી લેવા. ખાસ કરીને સમાનાર્થી વિરુદ્ધાર્થીના ફરજિયાત પૂછાય છે, એક વચન બહુવચન ફરજિયાત પૂછાય છે, કહેવત છે, રૂઢિપ્રયોગ છે, શબ્દ સમૂહ છે, લિંગ પરિવર્તન પૂછાય છે, ટકાવારી ક્રમ પૂછાય છે અને નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ. આ ઉપરાંત તમને કવિ અને લેખકના નામ પૂછાય છે કે કોઈ પાઠનું નામ આપી દે અને એમાં લેખક કોણ છે, કોઈ કવિતાનું નામ આપી દે અને આમાં લેખક કોણ છે. પછી મહત્વનું રહી ગયું સાચી જોડણી. એક પ્રશ્ન આવશે, આવશે અને આવશે જ. એટલે જેટલું પણ તમારે પાંચમા ધોરણમાં ગુજરાતીની ચોપડીમાં જે જે જ્યાં જ્યાં જોડણી આવે છે, જે જે શબ્દો આવે છે ને એકવાર નજર મારી લેવી, જેથી કરી અને તમને તમારી પરીક્ષામાં એક માર્ક્સ પણ તમારો ના કપાય. આ સિવાય તમારી ગુજરાતીની ચોપડી પર પુઠ્ઠા પર કોનું ચિત્ર છે એ પ્રશ્ન પણ ભૂતકાળમાં પૂછાયેલો છે અને આવી પણ શકે છે, એટલે એની પણ તમે ખાસ નોંધ લેજો. તો આ વાત કરીએ આપણે ગુજરાતી વિષય જે લગભગ 20 માર્ક્સનો આવે છે. આટલા પોઈન્ટ તમે રિવિઝન કરીને જશો તો આરામથી તમારા જે પણ પ્રશ્નો હશે એમાંથી સારા એવા માર્ક્સ કવર થઈ જશે. ત્યારબાદ હિન્દીની વાત કરું છું, ગણિત અને રિઝનિંગ છેલ્લે લઈશ, તો અંત સુધી જોડાયેલા રહેજો. હિન્દીમાં પણ આપણને અધૂરું વાક્ય આપ્યું હોય અને એ વાક્ય પૂર્ણ કરો, તમારે શું કરવાનું છે? અધૂરું વાક્ય આવ્યું હોય અથવા તો આવું હોય, મેં પછી ખાલી જગ્યા આપી હોય, પછી ઓપ્શનમાં આવે ખા રહા હે, ખા રહા હું, ખા રહા હે, ખા રહે હો, આવા ઓપ્શન આપેલા હોય તો તમારે ખાલી જગ્યા વાંચવાની, એની સાથે ઓપ્શન 1 2 3 4 ABCD એમ એડજસ્ટમેન્ટ કરી અને વાંચતું જવાનું. જે તમને બંધ બેસતું લાગે છે એ તમારો જવાબ હોય. હિન્દીમાં પણ નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ, સંજ્ઞા એટલે કે નામ, એના પ્રશ્નો આવે છે. એક વચન બહુવચન ફરજિયાત હશે. સાચું વાક્ય પસંદ કરો એવું મતલબ હિન્ટ આપી હોય, પ્રશ્ન આપ્યો હોય અને ઓપ્શન આપ્યો હોય, એમાંથી તમારે સાચું વાક્ય પસંદ કરવાનું હોય છે. ખૂબ ધ્યાનપૂર્વક કાળજી રાખી અને સોલ્વ કરજો, કારણ કે બધા સરખા સરખા જ લાગતા હોય છે. આ સાથે સાથે પરીક્ષામાં શાકભાજીના, ફળ ફૂલના, વાહનોના, આ બધાના જ જે છે નામ પૂછાતા હોય છે. ગયા વખતે પૂછાયું હતું કે ટિંડોળાને હિન્દીમાં શું કહેવાય? ઠીક છે, તો શાકભાજી હોય, ફળ ફૂલ હોય, વાહનો હોય, આ બધાના હિન્દી ગુજરાતી બંને નામ એકવાર વાંચી લેજો એટલે ભૂલ ના પડે. ખાસ કયા વાંચવાના તમારે કે જે તમને લાગે છે કે આ મને નથી આવડતું એ તમારે ખાસ જોઈ લેવાના હોય. લિંગ પરિવર્તન પૂછાય છે, મહાવરાના અર્થ અને રૂઢિપ્રયોગનો અર્થ પણ પૂછાય છે. પછી ક્રમમાં ગોઠવો એટલે કક્કાવારી ક્રમ જેવા પ્રશ્નો પણ, શબ્દો પણ આમાં આવે છે. સમાનાર્થી વિરુદ્ધાર્થી ગુજરાતી અને હિન્દી બંનેમાં કરી લેજો, કામ લાગશે. ક્રિયાનો શબ્દ એક, ક્રિયાનો પ્રશ્ન એક પૂછાય છે, સાથે સાથે અંકો અને શબ્દો 1થી 100ના એકડામાંથી એક પ્રશ્ન ફરજિયાત આવે છે. એટલે જ્યાં જ્યાં તમને હિન્દીના એકડામાં ભૂલ પડતી હોય એ તમારે એકવાર ધ્યાનપૂર્વક જોઈ લેવાનું છે, પુનરાવર્તન કરી લેવાનું છે, રિવિઝન કરી લેવાનું છે. ઓકે, આ સાથે સાથે કાવ્ય પર આધારિત અને પાઠ પર આધારિત પ્રશ્નો પણ આવે છે. જેમ ગુજરાતીમાં કાવ્ય અને પાઠના આધારે પ્રશ્નો આવે છે, એમ હિન્દીમાં પણ કાવ્ય અને પાઠ આધારિત પ્રશ્નો આવે છે. હું અહીંયા ચોપડો લઈને એટલા માટે બેઠો છું કારણ કે મેં એક લાંબા સમયથી રિસર્ચ કર્યું છે અને જોયું છે કે કયા વિષયમાંથી કયા કયા ટોપિકમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાય છે, તો એ માટે રિસર્ચ પ્રમાણે લઈને બેઠો છું. એટલે આજે સ્પેશિયલી તમારા માટે હવે પરીક્ષાના જે પણ ટાઈમ રહ્યો છે, પણ આ ટાઈમમાં જો તમે આ ટોપિક રિવિઝન કરી લેશો ને તો 100% તમે પાસ નહીં, 100થી ઉપર માર્ક્સ મેળવી શકશો આટલા ટોપિકોમાંથી, જે હું તમને આજે કહેવાનો છું. ઠીક છે, તો એ જરા ધ્યાન રાખજો. ચલો, ગુજરાતી હિન્દી પત્યું. હવે આપણે જરા ઇંગ્લિશ લઈ લઈએ કે જેથી કરીને ઇંગ્લિશમાં 10 જ પ્રશ્નો આવતા હોય છે, ગણીને 10 જ, બહુ અઘરા નથી હોતા, ખૂબ સામાન્ય પ્રશ્નો હોય છે. શેના પરથી પ્રશ્નો આવતા હોય છે? તો પહેલાં કે તમને મૂળાક્ષરો આપેલા હોય કે એના પરથી કયો શબ્દ બનશે, કયું વાક્ય બનશે, કયો શબ્દ બને છે, કયો શબ્દ બનતો નથી, એ પણ પ્રકારની સૂચના ખાસ ધ્યાનથી વાંચવાની ઇંગ્લિશમાં. ઠીક છે, એકવચન બહુવચનના શબ્દો અને વાક્યો એ તમારે જોઈ લેવાનું. ફકરો વાંચો અને એના પરથી પણ પ્રશ્નોના જવાબ આવી શકે છે. જો તમને વાંચતા આવડતું હોય, સમજ પડતી હોય તો એ પ્રશ્નનો જવાબ આપી દેવાનો, નહીં તો બહુ એની પાછળ માથાકૂટ ના કરવાની, ટાઈમ વેસ્ટ ના કરવાનો. જે પ્રશ્ન આવડે છે એ જ પ્રશ્ન પહેલાં કરવાનો. રેડી? પછી પારિવારિક સંબંધોના પૂછાતા હોય છે, ભાઈ બહેન સિસ્ટરને હિન્દીમાં શું કહેવાય, ભાઈને સોરી સિસ્ટરને ઇંગ્લિશમાં, સિસ્ટરને ગુજરાતીમાં શું કહેવાય, સ્પેલિંગ આપેલો હોય એના પરથી, ભાઈને અંગ્રેજીમાં શું કહેવાય, કાકાને અંગ્રેજીમાં શું કહેવાય, તમારા મમ્મીને ઇંગ્લિશમાં શું કહેવાય, એવા પ્રશ્નો આવતા હોય છે. ઋતુઓ મહિનાઓની સરખામણી આવતી હોય છે અને અંકોના સ્પેલિંગ્સ આવતા હોય છે કે 1થી 100ના એકડા આવી ગયા, એક વચન બહુવચન આવી ગયું ઇંગ્લિશમાં, ઠીક છે. વાહનોના સ્પેલિંગ તમને ખાલી જગ્યામાં બ્લેન્ક કરીને આપતા હોય છે, વાહનોના સ્પેલિંગ છે, ફળ ફ્રૂટના સ્પેલિંગ છે. આ બધા જે પણ નાના નાના ટોપિક્સ તમારી ખાસ અંગ્રેજીની ચોપડી છે, પાઠ્યપુસ્તક છે, એના આધારે જ આમાં પ્રશ્નો પૂછાતા હોય છે. તો એ બધા જ જે જે ટોપિક છે મહત્ત્વના મહત્ત્વના, જો તમે એને જોઈ લેશો એકવાર, તમને આઈડિયા આવે. તમે ભણેલા તો છો જ, હવે છેલ્લા ટાઈમે શું કરવાનું છે, એને એકવાર નજર મારી લેવાની છે કે અચ્છા આવું આવે તો આવો જવાબ આપવાનો છે, આ પૂછાય તો આવી રીતેનો જવાબ આપી શકાય છે, ઠીક છે. તો આમાં પણ તમને સમાનાર્થી વિરોધાર્થી પ્રશ્નો પૂછાઈ શકે છે, તો એ પણ તમારે ઓપોઝિટ વર્ડ અને સિમિલર વર્ડ્સ, પ્રાસવાળા શબ્દો પણ પૂછાય છે, રાઇમિંગ વર્ડ્સ, તો એની પણ તમારે થોડીક પ્રેક્ટિસ કરી લેવાની છે. પછી he is ખાલી જગ્યા, હી છોકરાઓ માટે વપરાય તો એવા આવતા હોય છે. સી is ખાલી જગ્યા, સી છોકરીઓ માટે વપરાય તો છોકરીનું નામ ઓપ્શનમાં શોધવાનું હોય છે આપણે, ઠીક છે. પછી it is એટલે વસ્તુ માટે વપરાય તો એનું નામ આપણે ઓપ્શનમાંથી શું કહેવાય છે, વિકલ્પોમાંથી આપણે શોધવાનું હોય છે. તો બધા નાના નાના ટોપિક છે, પણ જો તમે રિવિઝન કરી લેશો તમને ખૂબ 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 હેલ્પફુલ થશે. પ્રશ્નો અઘરા નથી આવતા, ખૂબ ઇઝી હોય છે, બસ આ તમારે મગજ લગાવી અને જવાબ આપવાનો હોય છે. તો આ થઈ ગઈ ત્રણ ભાષાના વિષયો, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી. હવે હું જરા તમને પર્યાવરણ તરફ લઈ જાઉં છું. તો કેવા પ્રશ્નો ભૂતકાળમાં પૂછાઈ ગયા છે? તો સૌથી પહેલાં અઠવાડિયા, મહિના, પખવાડિયા, અંધારિયું, અજવાળું, અમાસ, પૂનમ, તિથિ, આને લગતો એક બે પ્રશ્ન આવી શકે છે પરીક્ષામાં. તો અઠવાડિયાના દિવસ કેટલા, મહિનાના દિવસ કેટલા, કયા મહિનામાં કેટલા દિવસ, પખવાડિયું કેટલા દિવસનું હોય, અંધારિયાનો સમયગાળો કયો હોય છે, અજવાળિયું કેટલા દિવસનું હોય, અમાસ ક્યારે થતી હોય છે, પૂનમ ક્યારે થતી હોય છે, તિથિ કોને કહીશું અથવા નીચેનામાંથી તિથિ કઈ દર્શાવે છે, તો આ રીતના પ્રશ્નો આવતા હોય છે. અવકાશ યાત્રી વિશેનો જે તમારો પાઠ આવે છે એનામાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. તહેવારો આપણને ઓપ્શન આપ્યા હોય કે કયો તહેવાર કયા દિવસ આવે, અથવા ઉત્તરાયણ, દિવાળી છે એની તિથિ સાથે આપેલા હોય અને આપણને પૂછે કે નીચેનામાંથી સાચી જોડ કઈ છે, તો એ રીતના પ્રશ્નો આવતા હોય છે. ગયા વર્ષે સુનિતા વિલિયમ્સ વિશેનો એક પ્રશ્ન આવ્યો હતો, તો અવકાશયાત્રી વિશેના જે પાઠ છે એના પ્રશ્નો ખાસ જોઈ લેજો. સાપ વિશેના પ્રશ્નો, સાપ સાથે જોડાયેલી જાતિઓ વિશેના પ્રશ્નો, સાપ સાથે જોડાયેલા જે પણ નાના મોટા પોઈન્ટ્સ છે એને લગતા પ્રશ્નો આપણી પરીક્ષામાં આવે છે. આની સાથે સાથે કીડીઓને લગતા પ્રશ્નો આવે છે, ઘુવડને લગતા પ્રશ્નો આવે છે. તો આ જે પોઈન્ટ છે એ જરા તમે લોકો ખાસ જોઈ લેજો.
કાલબેલિયા જાતિના જે લોકો છે એમના વિશેના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે, તો એ પાઠ જોઈ લેજો. પ્રાણીઓ પ્રત્યેના વર્તન અને ઉપયોગ વિશેના પ્રશ્નો પણ પૂછાય છે, તો એ તમારે મગજ લગાવી અને જવાબ આપવાનો હોય છે. ચાંગપા જાતિના લોકો વિશેનો પ્રશ્ન ભૂતકાળમાં પૂછાઈ ગયેલા છે, એટલે ફરી પણ આવી શકે છે. તો વિવિધ જાતિઓ જે તમારે ભણવાની આવે છે ખાસ પાંચમા ધોરણમાં, તો એ વિશેના પ્રશ્નો ખાસ તમે લોકો જોઈ લેજો, એ પાઠ જોઈ લેજો. વિવિધ રહેઠાણ અને તેની બનાવટ, ઠીક છે, એ પણ પાઠ તમારે આવે છે, તમને યાદ હશે. મને ઓળખો પ્રકારના પ્રશ્નો પણ પર્યાવરણમાં આવે છે. પક્ષી અને પ્રાણીઓની આંખો વિશેના પ્રશ્નો આવે છે. ઉખાણા પ્રકારના પણ પ્રશ્નો પૂછાય છે. મરી, મસાલા, મરચુંના પ્રશ્નો પણ આપણી પરીક્ષામાં આવે છે. આવો પ્રશ્ન પૂછાય છે કે નીચેનામાંથી શું બનાવવા માટે પાણીની જરૂર નથી, તો એ મગજનો ક્વેશ્ચન છે, એટલે તમે તમારું જો એ પ્રકારનો કોઈ પ્રશ્ન આવે છે તો તમે તમારી સામાન્ય બુદ્ધિ વાપરી અને એ પ્રકારના પ્રશ્નોના જવાબ આપી શકો છો. કયો પદાર્થ પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય અને કયો પદાર્થ પાણીની ઉપર તરે છે, આ પ્રકારના પ્રશ્નો આવે છે, તો તમે એ પણ તમારું મગજ લગાવી અને એ પ્રકારના જવાબો આપી શકો છો. ધ્રાણેન્દ્રિય અથવા નાક અથવા તો કયા પ્રાણીમાં સૂંઘવાની શક્તિ સૌથી વધારે હોય છે એ પૂછાતું હોય છે. કયું પ્રાણી અથવા કયું પક્ષી દૂર સુધી જોઈ શકે છે એ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. તો પર્યાવરણના જે મહત્ત્વના મહત્ત્વના ટોપિક છે એ પૂછાતું હોય છે. ગયા વર્ષે ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે એ પૂછાયું હતું. ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કયો છે, ગુજરાતની સૌથી મોટી ગિરિમાળા કઈ છે, આ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. તો જે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે એ તમારે જોઈ લેવાના છે, પ્રેક્ટિસીસ કરી લેવાની છે, રિવિઝન કરી લેવાનું છે, જેથી કરી અને જો પરીક્ષામાં ફરી આવે તો તમને આવડી જાય. આ બધું રિવિઝન કરવું ખૂબ જરૂરી છે, કારણ કે તમારે ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થવાનું છે. ઠીક છે મિત્રો, હવે જરાક આપણે ગણિત પર આવી છે, તો ગણિતમાંથી કેવા પ્રશ્નો આવતા હોય છે? તો ગણિતમાંથી ખૂબ બહુ અઘરા લેન્ધી પ્રશ્નો નથી આવતા હોતા, પરંતુ તમે એવું કહી શકો કે તમારો સામાન્ય મગજ, તમે પાંચમા ધોરણમાં ભણો છો અને CETની પરીક્ષા આપી રહ્યા છો, તો તમારું મગજ ચલાવીને તમે પ્રશ્નના જવાબ આપી શકો એ પ્રમાણેના હોય છે. પણ થોડા ઘણા ટોપિક મેં અહીંયા લીધા છે કે જે ટોપિક જો તમે જોઈને જશો તો તમને 100% એ ટોપિકમાંથી પ્રશ્નો આવશે, આવશે અને આવશે જ. દર વર્ષે આવે છે અને આ વર્ષે પણ આવશે જ. જેમ કે એક પ્રશ્ન છે, કયું વજન સૌથી વધારે છે અથવા કયું વજન સૌથી ઓછું છે? ચાર ઓપ્શનમાં અલગ અલગ વજન આપેલા હોય. ઠીક છે, જો તમે 2023, 24 અને 25ના પેપર ના જોયા હોય તો એકવાર જોઈ લેવા, તમને આઈડિયા આવી જશે ગણિતમાં કેવા પ્રશ્નો આવે છે. પરિમિતિ અને ક્ષેત્રફળના સૂત્રો ખાસ તૈયાર કરીને જજો. જો ચોરસની પરિમિતિ હોય તો 4 ગુણ્યા બાજુની લંબાઈ, લંબચોરસની પરિમિતિ હોય તો 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, અથવા પરિમિતિ માટે સિમ્પલ રૂલ છે, બધી બાજુનો સરવાળો. ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો પરિમિતિ અને ક્ષેત્રફળના સૂત્રો ખાસ એકવાર જોઈ લેજો, એનો દાખલો એક આવશે, આવશે અને આવશે જ. ભાગ અને પૂર્ણ જે તમારો પાઠ છે એનો એક પ્રશ્ન ફરજિયાત આવશે. ઠીક છે, નીચેનામાંથી અપૂર્ણાંક ભાગ કયો છે, અપૂર્ણ ભાગ કયો છે. એક આકૃતિ આપી હોય એમાં અમુક ભાગ રંગીન કરેલા હોય તો નીચેનામાંથી કયો ઓપ્શન સાચો છે, એ પ્રકારનો પ્રશ્ન આવી શકે છે. ઘડિયાળ અને સમયને લગતો એક પ્રશ્ન આવી શકે છે, એ ખાસ ધ્યાન રાખજો. તમને ઘડિયાળ દોરેલી હોય અને ખૂણો આપેલો હોય, લઘુકોણ છે, ગુરુકોણ છે, કાટકોણ છે કે સરળ કોણ છે કે પ્રતિબિંબ કોણ છે, એ પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં આવી શકે છે. એટલે ભાગ અને પૂર્ણ સાથે ઘડિયાળ અને સમયનો જે પાઠ છે એને ખાસ રિવિઝન કરી લેજો. આ સાથે સાથે મારે એ પણ કહેવું છે કે kilometre, metre, centimetre, kilogram, litre આ બધા જ એકમોના જે પ્રશ્નો છે એ તમારે ખાસ જોઈ લેવાના. જેમ કે સિમ્પલ ઉદાહરણ આપું તમને હું, કે પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય કે 1 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. જો કિલોગ્રામમાંથી ગ્રામમાં ફેરવવાનું હોય તો 1000 જોડે ગુણાકાર કરો, અને જો તમારે ગ્રામમાંથી કિલોગ્રામમાં ફેરવવું તો 1000 જોડે ભાગાકાર કરો. લીટરમાંથી મિલીલીટરમાં આવું જ હોય. ઠીક છે, આ સાથે મીટર સેન્ટીમીટરમાં મિલીમીટર, 1 સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર? તો 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. પણ 10 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો 1 સેન્ટીમીટર. તો એ પ્રકારના પ્રશ્નો તમારા પરીક્ષામાં આવી શકે છે. સ્થાન કિંમતનો એક દાખલો આવશે, આવશે અને આવશે જ, સ્થાન કિંમતનો. ઠીક છે, તો એ તમારે જોઈ લેવાનું કે સ્થાન કિંમતનો સરવાળાનો દાખલો આવી શકે. એક સંખ્યા આપી દીધી હોય અને એમાં કે આ સંખ્યામાં રહેલા અંકોના અથવા બે કોઈ સંખ્યા હોય 12,130, એમાં એવું કહેવામાં આવે આપણને કે આમાં એકની સ્થાન કિંમતનો સરવાળો કેટલો? તો એક 100 છે અને એક 10,000માં છે, તો એ બેની સ્થાન કિંમતનો સરવાળો કરવાનો હોય, કાં તો એ જ અંકોની સ્થાન કિંમતનો બાદબાકી કરવાની હોય, એ સ્થાન કિંમતનો ગુણાકાર કરવાનો હોય. તો સ્થાન કિંમત કેવી રીતે શોધાય એ જરાક જોઈ લેજો. સામાન્ય કોયડા હોય સરવાળા બાદબાકીના, એ તો તમને આવડતા જ હોય, પણ છતાંય તમને એવું લાગે છે કે મને બાદબાકીમાં ભૂલ પડે છે, સરવાળામાં ભૂલ પડે છે, તો તમારા મમ્મી પપ્પાની, તમારા મોટા ભાઈ બહેનની, તમારા ટીચર્સનો સપોર્ટ લઈ અને તમે પ્રશ્ન સોલ્વ કરી શકો છો. વિવિધ એકમોનું રૂપાંતર આગળ કીધું એમ કે kilometre metre, metre centimetre, centimetre millimetre, kilogram gram, litre અને મિલીલીટર. ઠીક છે, એ પ્રકારના ખાસ જોઈ લેજો.
ગુણક અને અવયવનો એક પ્રશ્ન આવશે. ગુણક અને અવયવનો એક પ્રશ્ન આવશે. એમાં એક સંખ્યા આપી હોય, આના પ્રથમ 5 ગુણકનો સરવાળો કેટલો, અથવા 17ના અવયવ કયા છે, 24ના અવયવ કયા કયા છે, તો એ પ્રકારનો એક પ્રશ્ન આવી શકે છે પરીક્ષામાં. તો ગુણક અને અવયવનું જરાક રિવિઝન કરી લેજો. સંખ્યા જ્ઞાનમાં બધું જ આવી જાય એવું કહીએ તો બી ચાલે ઓલમોસ્ટ. એમાં વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા, એકી સંખ્યા, બેકી સંખ્યા, સહ અવિભાજ્ય સંખ્યા, મૂળ સંખ્યાઓ, સમ સંખ્યા, વિષમ સંખ્યા, આ બધું એકનું એક છે. પણ જે તમારું સંખ્યા જ્ઞાન ચેપ્ટર છે એ તમારે રિવિઝન કરવું ખૂબ જરૂરી છે. એમાંથી પણ એક પ્રશ્ન આવશે, આવશે ને આવશે જ. સાથે સાથે ગુણાકાર અને ભાગાકાર એક મહત્ત્વનો ટોપિક છે. એને લગતા કોયડાઓ પરીક્ષામાં દર વર્ષે આવે છે. ઠીક છે, તો ગુણાકાર અને ભાગાકારની પ્રેક્ટિસ કરી લેજો. જો ના આવડતો હોય તો હજુય સમય છે તમારી પાસે, પ્રેક્ટિસ કરી લો. ઘરે મમ્મી પપ્પાની મદદ લો, મોટા ભાઈ બહેન હોય તો એમની મદદ લો, ટીચર્સની મદદ લો. પણ આ જે મહત્ત્વના મહત્ત્વના ટોપિક છે એ તમારે ખાસ જોઈ લેવાના છે. કારણ કે પરીક્ષા અઘરી નથી હોતી. પાંચમા ધોરણમાં ભણો છો તમે અને પાંચમા ધોરણના બાળકોને બહુ ઉચ્ચ લેવલના દાખલાઓ કે પ્રશ્નો હોતા નથી. એમણે ચોખ્ખી સૂચના લખી છે કે તમે જે ધોરણ 5માં હાલ અભ્યાસ કરી રહ્યા છો એ પાઠ્યપુસ્તકને અનુરૂપ પ્રશ્નો મૂકીશું, એ પાઠ્યપુસ્તકને અનુરૂપ દાખલા મૂકીશું, એ પાઠ્યપુસ્તકને અનુરૂપ જ પેપર હશે. બસ એમાં તમારે તમારી પોતાની સામાન્ય બુદ્ધિ વાપરવાની છે. દરેક દાખલા, દરેક પ્રશ્નને જો તમે ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરશો, જો તમને જેવો કન્ફ્યુઝન લાગે છે કે આ પ્રશ્નમાં નથી સમજ પડતો, એને ફરી વાંચો. એકવાર વાંચવા કરતાં બે વાર વાંચો, 2થી 3 વાર વાંચો, પણ પ્રયત્ન કરો કે એ પ્રશ્નનો જવાબ સાચો લખો. પરીક્ષા ફરી નહીં આવશે. તમારાથી થઈ ગયેલી ભૂલ એકવાર OMRમાં ખોટું ભરાઈ ગયું એટલે પતી ગયું, પછી એ ફરી પાછી OMR તમને મળવાની નથી. આ પરીક્ષા ફરી તમને આપવા મળવાની નથી. એટલે એક એક પ્રશ્નને ખૂબ ધ્યાનપૂર્વક વાંચવાના, સમજવાના, શીખવાના અને પછી જ તમારે પ્રયત્ન કરવાનો છે કે એનું OMR ભરો. હું તમને હમણાં જ કહું છું કે OMR કેવી રીતે ભરવાની છે, અથવા તો અંતે તમને એક નાની OMR sheet મૂકી દઈશ કે જેમાં કઈ કઈ બાબતો ધ્યાન રાખવાની છે. સૌથી પહેલાં તમને આ પ્રકારની એક OMR sheet મળશે, જેમાં તમારે તમારો બેઠક નંબર ક્યાંથી લખવાનો છે, તમારી જે હોલ ટિકિટ ડાઉનલોડ કરીને તમારા ટીચર્સે આપી છે તમને, તમારા શાળાના શિક્ષકોએ જે આપી છે હોલ ટિકિટ, એમાં રોલ નંબર લખેલો હશે તમારો, તો ત્યાંથી તમારે રોલ નંબર જોઈને લખી દેવાનો છે. પ્રશ્ન પુસ્તિકા કોડ જે હોય છે એ તમારે જાતે લખવાનો હોતો નથી. એ તમને જ્યારે પરીક્ષા ખંડમાં જશો ત્યારે તમને ત્યાં પેપર મળશે અને પેપરની ઉપર લખેલો હશે એ પ્રશ્ન પુસ્તિકા કોડ તમારે ત્યાં લખવાનો હોય છે. જો તમને ના સમજ પડે તો જાતે તમારે પેપરમાં ગમે તે લખી દેવાનું નથી. તમારા સુપરવાઇઝરની, સર અથવા મેડમ જે પણ હોય એમની મદદ લેવાની છે. જાતે જાતે કરશો, કંઈ ચેકચાક થશે, ફરી OMR મળશે નહીં. સમજાય છે? તો આ બાબતોનું ધ્યાન રાખવાનું છે. એના પછી તમારું નામ લખવાનું આવે છે. જો તમને તમારું નામ ઇંગ્લિશમાં કેપિટલ લેટર્સમાં લખતા ના આવડે તો તમારે તમારી હોલ ટિકિટમાં લખેલું હશે એમાંથી જોઈ અને કોપી કરી શકો છો, લખી શકો છો. જેમને નથી આવડતું એમના માટેની વાત છે. જો તમને આવડે છે અને છતાં પણ તમને લાગે છે ભૂલ થાય એવી છે તો હોલ ટિકિટમાંથી જોઈને લખી લો અથવા તમારા સુપરવાઇઝરની મદદ લો. સાથે અહીંયા સહી કરવાનું ભૂલતા નહીં. OMR ભરતી વખતે ધ્યાન એ રાખવાનું છે કે જે એના સર્કલ્સ હોય છે, જે એના ગોળ હોય છે, એ તમારે એક્ઝેક્ટલી સંપૂર્ણ પૂર્ણ ભરાયેલા રહે એ રીતનો પ્રયત્ન કરવાનો છે. કોઈ પણ સર્કલ, કોઈ પણ ગોળ જે છે તે, કોઈ પણ ગોળો જે છે તે અંદર ખાલી ના રહી જાય, બહાર ના નીકળી જાય એનું ધ્યાન રાખશો તો તમારો એક પણ પ્રશ્ન ખોટો પડશે નહીં. 120 માર્ક્સનું પેપર છે અને એક પેપર પૂર્ણ કરવા માટે તમારે થોડી ઘણી નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે. બાકી તમારા સપોર્ટમાં ક્લાસમાં તમારી પાસે સુપરવાઇઝર હશે જ. શું લઈ જવાનું છે તમારે સાથે? તો તમારે જે પણ નાની મોટી વસ્તુની જરૂર હોય, જેમ કે પેન છે, પેન્સિલની જરૂર લગભગ લગભગ ના પડે, પણ રફ વર્ક માટે છેલ્લે તમને આપેલું હશે એટલે એક્સ્ટ્રા કાગળ લઈ જવાની જરૂર નથી. તમારા પેપર પ્રશ્નપત્ર હશે અને છેલ્લે એક પેજ તમને કોરું આપેલું હશે કે જેમાં તમે રફ વર્ક કરી શકો છો, તો તમારે અલગથી પેપર લઈ જવાની જરૂર નથી. આમાં બીજી એક્સ્ટ્રા કોઈ જ જરૂર નથી. તમે બ્લેક અથવા બ્લુ પેન વાપરી શકો છો, એની મદદથી તમે તમારા ગોળા ભરી શકો છો OMR શીટના, તમે તમારું નામ લખી શકો છો. તો બીજી એક્સ્ટ્રા વસ્તુ લગભગ કોઈ લઈ જવાની જરૂર નથી, ઠીક છે. પણ હા, સાથે હોલ ટિકિટ લઈ જવાનું ભૂલતા નહીં. હોલ ટિકિટમાં એક ફોટો ચોંટાડવાનો છે, તો એ પણ ચોંટાડવાનું ભૂલતા નહીં, ઠીક છે. આટલી બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. હા, કદાચ તમને થાય કે સર તમે રિઝનિંગ માટે તો કંઈ કીધું જ નહીં, માનસિક યોગ્યતા કસોટી માટે તો કશું કીધું જ નહીં. તો મિત્રો, માનસિક યોગ્યતા કસોટી તમારી પાસે ચોપડી હશે તો તમે પ્રેક્ટિસ કરી જ હશે. બાકી માનસિક યોગ્યતા કસોટીના કુલ 30 પ્રશ્નો આવતા હોય છે અને આ જે 30 પ્રશ્નો હોય છે એ બિલકુલ તમારે તમારું મગજ વાપરીને જ જવાબ આપવાના હોય છે. એના માટે હું તમને ટોપિક આપી દઈશ અહીંયાથી, તો એ ટોપિક જોશો કે ના જોશો, ત્યાં શું પ્રશ્ન આવવાના છે કોઈને ખબર નથી રિઝનિંગમાંથી. એટલે એ મેન્ટલ એબિલિટી ટેસ્ટ છે અને તમારે માઇન્ડથી જ આપવાનો છે જવાબ, તો એની ચિંતા બિલકુલ કરતા નહીં. મેન્ટલ એબિલિટી તમે મગજથી અને ધ્યાનપૂર્વક જો પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરશો તો બહુ જોરદાર તમારું પેપર જશે અને મને વિશ્વાસ છે કે તમે બધા જ 100 ઉપર નહીં અને ઘણા હોશિયાર બાળકો છે તો 120માંથી 120 માર્ક્સ પણ લાવશે, ઠીક છે. તમે આ વિડીયો અંત સુધી જોઈ રહ્યા હોય તો એટલું જ કહીશ કે તમને આવનારી જે CETની પરીક્ષા છે એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે આ CETની પરીક્ષામાં તમે પાસ થઈ જાઓ, ખૂબ સારા માર્ક્સ લાવો, ખૂબ સારી સ્કૂલમાં તમને એડમિશન મળે અને જ્યારે તમારું રિઝલ્ટ આવે ત્યારે તમે ફરી પાછા આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાનની યુટ્યુબ ચેનલ પર આવી અને આપણા વિડીયોમાં કોમેન્ટ કરો કે સર, મારા આટલા માર્ક્સ આવ્યા, અથવા હાલમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો કે સર, મને વિશ્વાસ છે મારા 100 માર્ક્સ આવશે, 110 માર્ક્સ આવશે, 115 માર્ક્સ આવશે, 118 માર્ક્સ આવશે અથવા 120માંથી 120 માર્ક્સ આવશે. ઓકે, એવો કોન્ફિડન્સ હશે, એવો પૂરો વિશ્વાસ છે. તો મળીએ આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.